જમ્મુની મિલિટરી હોસ્પિટલમાં મંત્રી જીતેન્દ્ર સિંહે ઓપરેશન સિંદૂર દરમિયાન ઘાયલ થયેલ બીએસએફ અને આર્મી જવાનોની મુલાકાત લીધી. યુનિયન મંત્રી જીતેન્દ્રસિંહે જમ્મુના મિલિટરી હોસ્પિટલમાં ઓપરેશન સિંદૂર દરમિયાન ઘાયલ થયેલ બીએસએફ અને આર્મી જવાનોની આરોગ્ય સ્થિતિ અંગે માહિતી મેળવવા માટે મુલાકાત લીધી. આ મુલાકાત દરમિયાન તેમણે ઘાયલ જવાનોની તબિયત વિશે માહિતી મેળવી અને તેમના સ્વાસ્થ્યની પ્રગતિ અંગે ચિંતાનો પ્રગટાવ કર્યો. મંત્રીએ આ જવાનોની બહાદુરી અને દેશપ્રેમની પ્રશંસા કરીને તેમના પરિવારને સહાનુભૂતિ વ્યક્ત કરી. ઓપરેશન સિંદૂર દરમિયાન પાકિસ્તાની સેનાએ આરએસ પુરા સેક્ટરમાં સીમા પારથી ગોળીબાર કર્યો, જેમાં બીએસએફના ઉપનિરીક્ષક મોહમ્મદ ઇમ્તિયાઝ શહીદ થયા હતા અને અન્ય સાત જવાનો ઘાયલ થયા હતા. આ ઘટનામાં શહીદ થયેલા જવાનોની યાદમાં બોર્ડર પોસ્ટને તેમના નામે નામકરણ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો. આ નિર્ણય બીએસએફના ડિરેક્ટર જનરલ દલજીતસિંહ ચૌધરીએ જમ્મુ ફ્રન્ટિયર મુલાકાત દરમિયાન જાહેર કર્યો. મિલિટરી હોસ્પિટલની મુલાકાત દરમિયાન મંત્રી જીતેન્દ્રસિંહે ઘાયલ જવાનોને પ્રોત્સાહિત કર્યા અને તેમના સ્વાસ્થ્યની પ્રગતિ અંગે તંત્રને સૂચનાઓ આપી. તેમણે આ જવાનોની બહાદુરી અને દેશપ્રેમની પ્રશંસા કરીને તેમના પરિવારને સહાનુભૂતિ વ્યક્ત કરી. મંત્રીએ આ જવાનોની બહાદુરી અને દેશપ્રેમની પ્રશંસા કરી અને આ મુલાકાત દ્વારા મંત્રી જીતેન્દ્રસિંહે જવાનોની કલ્યાણ અને આરોગ્ય પ્રત્યે સરકારની પ્રતિબદ્ધતા દર્શાવી છે. તેમણે ઘાયલ જવાનોની તબિયત અંગે માહિતી મેળવી અને તેમના સ્વાસ્થ્યની પ્રગતિ અંગે ચિંતાનો પ્રગટાવ કર્યો. આ મુલાકાત દ્વારા મંત્રી જીતેન્દ્રસિંહે જવાનોની કલ્યાણ અને આરોગ્ય પ્રત્યે સરકારની પ્રતિબદ્ધતા દર્શાવી છે.